90 ફૂટનું આ ટ્રેલર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, ટ્રેલર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં. 80%ની ટાયરની કન્ડિશન જોવા મળશે, નવો જેક જોવા મળશે. આ ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેલર લેવા ઈચ્છતા હોય તેને વિડીયો શેર કરી દેજો. ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો અને ટ્રેલર 90 ફૂટનું છે, જસદણની બનાવટ છે અને ટ્રેલર 90 ફૂટનું છે. તો ટ્રેલરમાં તમને મિત્રો સારો જેક મળશે, નવો એકદમ નવો જેક નાખેલો છે ટ્રેલરમાં. 80%ની ટાયરની કન્ડિશન જોવા મળશે, નોર્મલ કાર્ડ જોવા મળશે. ટ્રેલરમાં સડો તમને જોવા નહીં મળે. ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ જવું જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને તમે રૂબરૂ સ્થળ ઉપર જોઈને પણ ટ્રેલર લઈ શકો છો. વાત કરીએ આપણે ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેલરની કિંમત માત્ર 75,000 રૂપિયા રાખેલ છે અને ફિક્સ કિંમત રાખેલ છે. 75,000 રૂપિયામાં જો તમે મિત્રો લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99795 26882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 75,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે. ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. અને જો ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરવો. જાહેરાત આપવા માટે નીચે પટી નંબર આપેલો છે. જય વછરાજ.